એક વસ્તુ દેખાડવાનું મન થયું, કારણ કે મેં પણ પહેલી વાર જોયેલું છે. વાત તમને કહેવાની કે જો તમે કોમેન્ટ કરજો કે તો ગુડ મોર્નિંગ, હર મહાદેવ, જય શ્રી રામ. તો કેમ છો બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ છે ને હું પણ મજામાં છું. તો થઈ ગયો છે આજનો દિવસ શરૂ અને આજે જઈએ છીએ આપણે દુકાને, કારણ કે થોડુંક વધારે કામ છે આજે. ને રોક્સી તો અંદર સૂતો છે, કારણ કે આખી રાત એને જાગવાનું હોય. તો કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે તો દુકાને જઈએ અને જોઈએ છે કે આગળ મળીએ શું કરીએ છીએ ને શું નહીં. તો વ્લોગમાં રહેજો, પાછા જતા નહીં. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો ફેમિલી, અત્યારે છે ને અમને ભરતભાઈ મળવા આવ્યા છે ને વિરાટભાઈ તો તમને જુઓ શાંતિથી બેઠા છે.
મહાદેવ, તમને જોયા પછી અમને મનેરો આનંદ આવે છે કે અમે સંજયભાઈને મળી લીધા.
મહાદેવ મહાદેવ. મસ્તીનો હૂતો હતો, કાંઈ નતું, કાંઈ ટેન્શન વિનાનો દુકાને સ્ટુડિયો હૂતો હતો. તો વિરાટભાઈનો કોલ આવ્યો કે ક્યાં છો? મેં કીધું કે દુકાને હૂતો છું. તો અત્યારે એ લોકો મળવા આવ્યા છે ને જો આપણા ભરતભાઈ જે યુટ્યુબમાં
કેમ છે કૌશિકભાઈ, મજામાં?
સંજયભાઈ નામ છે, પણ ક્યારેક ક્યારેક મિસ્ટેક થઈ જાય તો હાલા રાખીએ, એવું કાંઈ જો નહીં. બાકી નવીન નામમાં ક્યારેક ક્યારેક એ તો કહેવાય જાય. બાકી જો ભરતભાઈએ યુટ્યુબ ચેનલ શરૂ કરી છે, તો જેમ સપોર્ટ મને કરો છો એવી રીતના કરતા રહેજો. અને ચેનલનું નામ જરા કહી દો તમારું.
ભરત બાંભણિયા કરીને ચેનલ છે, તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા હા
અવનવા વિડીયો લાવીએ છીએ અને અમારા મિત્રોને મળ્યા કરીએ છીએ, જેથી અમારા વિડીયો ચાલે
હા,
અને એક વાત ખાસ કે ભરતભાઈનું સેવાનું કામ પણ બહુ સારું છે.
છે ટ્રાવેલિંગ વિડીયો.
આપણે તો થોડી થોડી કરીએ છીએ, પણ પહેલી વાત તો સંજયભાઈ અને ભરતભાઈ એવા ઘણા બધા ક્રિએટરો છે જે મારી પોતાની છે યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં મને લોકો સપોર્ટ કરે છે. આમ તો તમને ખબર જ છે પરિસ્થિતિને બધું જોઈને તો બી હિંમત નથી હારતા મુકેશ, પણ તમારા બધાનો સાથ સહકાર હશે તો થઈ જશે સંજયભાઈ, બરોબર ને?
બરોબર બરોબર,
બરોબર. અને સંજયભાઈનો સપોર્ટ પહેલાથી, કારણ કે અમારા સિનિયર છે, કીધું એમ બરોબર, એટલે બધી રીતે સાથ સહકાર.
બસ બસ. વચ્ચે જ મને જ નાખવાની વાત છે ને. એક ખાસ વાત તમને કહેવાની કે જો તમે કોમેન્ટ કરજો કે એક નવી યુટ્યુબ ચેનલ ચાલુ કરું છું, જેમાં ફૂડ બ્લોગિંગ નહીં બટ ચેલેન્જિંગ વિડીયો, તો કરું કે ન કરું એ જરા કોમેન્ટ કરી દેજો.
હા,
જો તમારી હા હશે તો જરૂરથી ચાલુ કરીશ.
અમારી તો હાથ છે, ગણેશ ભગવાનનું નામ લઈ અને ચાલુ કરી ગયો.
હા,
બાકી ઘટે ને અમને કહેજો, નંબર રાખજો, રાખો તો ઠીક છે, ન રાખો તો કાંઈ નહીં, પણ
બરોબર.
અને
અત્યારે જો આ લોકો મેણા જ મારે છે, કઈ બીજું કાંઈ નથી કરતા. રાખો તો રાખ.
સારી એવી ચેલેન્જ હોય ગુલાબ જાંબુની, તમને બોલાવશું.
હા તો અમે આવીશું. એટલે ભાઈ સંજયભાઈને પહેલી વાત તો આપણે સિરિયસ થઈને વાત કરીએ કે સંજયભાઈને સપોર્ટ કરજો, બહુ મજા આવશે, કારણ કે ચેલેન્જિંગમાં અને માઇન્ડ તો આપણે કહીએ ને કે માસ્ટર માઇન્ડ માણસ, એમાંથી આપણે સંજયભાઈનું નામ આવે છે.
હા બરોબર. લા આ લોકો મને વચ્ચે નાખવાના પ્લાન ઉપર હાલે છે, પણ કાંઈ વાંધો નહીં.
હા, ને ખાસ કમેન્ટ કરવાનું કોઈ ભૂલતા નહીં, અને નવી ચેનલ આવે એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, અને ઢીકો મારીને સબસ્ક્રાઇબ કરજો, એટલે ડિસ્પ્લે ન તોડતા, પણ સબસ્ક્રાઇબ કરી નાખજો. અને સંજયભાઈ ચેનલ ચાલુ કરો અને ક્યાંય પણ જરૂર પડે ને તો એક મિસ કોલ કરી દેજો, ફોન સામેથી હું કરીશ તમને.
ચોક્કસ. ને એક આ ખાસ વાત કે ચેનલનું નામ શું રાખવું ને એ જરા કોમેન્ટ કરી દેજો, કારણ કે નામ હજી કાંઈ વિચાર્યું નથી. જે આપણા કાઠિયાવાડ તરીકે જે કેવું નામ રાખવું એ તમે જરાક મને કઈ સજેસ્ટ કરજો કે શું નામ રાખવું. બાકી તમને આગળ મળીએ. હર હર મહાદેવ, રાધે રાધે.
આ માણસ કાંઈ લેતો નથી, ખોટું બધું ખોરે છે. અમને ખોટા કંટાળી દીધા છે હવે હાવ.
હા મને ઓલું છે ગમતું નથી
કેમ શું કે મેળ ન આવ્યો? હા, એ તો મને ખબર છે તું શું કામ આવ્યો છે.
કલેક્શન. તે ટી શર્ટ ગમે છે એ ટૂંકું છે,
હા, બીજું કઈ?
બીજું કાંઈ નહીં. તો ટાઈમ મળી ગયો છે આજ રીલ્સ બનાવવાનો ગાર્ડનમાં. ઘણા સમય પછી જઈએ છીએ રીલ્સ બનાવવા માટે. અંદરનું લોકેશન જ કંઈક અલગ હોય. શું કેવું ફતિયા, તારું કઈ કેવું કે
આગળ જઈને જોઈ પછી કંઈક.
આગળ જોઈને પેલા જોઈએ. અત્યારે કોપીરાઇટ ન આવે તો સારું, કારણ કે સોંગ વાગે કે નહીં, કોપીરાઇટ ક્લેમ ન જાય તો સારું. હવે આમ ઓલી સાઈડ આવેલા જાય. હા, કાંઈ વ્લોગ ઉતારવાનું મન થતું નહોતું, કારણ કે કોપીરાઇટ આવી કે ને, કારણ કે ગાર્ડનમાં કેટલા ગીત જ વાગ્યા છે, કાંઈ સમજાતું નથી. હવે જો આ બધા પાછા જય શ્રી રામ, એ તો ભાઈ વાગવું તો જોવે ભાઈ, રામનું નામ તો પેલા લેવાનું. તો હવે જો અમે આવ્યા છીએ બગીચે, તમે તો કોઈ દી જોયા નહીં હોય. તો આ બધું વધારે પબ્લિક છે, શરમની વાત નથી, બટ હવે શું કહેવાય, અમુક વસ્તુ ન સારું લાગે એટલે એ ન કરવાનું હોય. તો જો હવે અમે જઈએ છીએ. આયા જો મોવાવાળા આ જોયું હોય તો જરાક કોમેન્ટ કરી દેજો ને. જો આ જરાક જોયું હોય તો કોમેન્ટ કરી દેજો ને. હવે જઈને જઈએ છીએ અંદર. અંદર જવું ક્યાંથી ભાગી જવું હે? તો ફેમિલી એક વસ્તુ દેખાડવાનું મન થયું, કારણ કે મેં પણ પહેલી વાર જોયેલું છે. જો આ છે મહાદેવ શિવલિંગનું ઝાડ છે, મેં મારી લાઈફમાં પહેલી વાર જોયું છે. હવે તમે કોઈએ જોયું હોય ને તો જરા કોમેન્ટ કરી દેજો. હવે અંદર જોવા જાય છે, કદાચ શિવલિંગ મળે તો. અંદર ગળી ગયા છે ગાર્ડન અંદર, તો ખીજાય નહીં તો સાચું. પણ હવે જો હવે અંદર જાય છે. જો આ છે આખું શિવલિંગનું ઝાડ. તમે કોઈએ જોયું હોય તો જરા કોમેન્ટ કરી દેજો, કારણ કે મેં તો નથી જોયું. મેં મારી લાઈફમાં પહેલી વાર, હું મવામાં રહું છું છતાં આવું છું ગાર્ડને, પણ તોય મેં કોઈ દિવસ નથી જોયું. જો આજ પહેલી વાર મેં જોયું શિવલિંગનું ઝાડ. જો આ છે કે નહીં ફૂલ છે ને, એના અંદર છે ને શિવલિંગ હોય, મહાદેવની શિવલિંગ. હવે ગોપાલે પાડ્યું છે, હવે જોઈએ કે નીકળે કે નથી નીકળતું. આવી રીતના હોય ફૂલ છે. મહાદેવ મહાદેવ દેખાય છે અંદર. આ તો જરાક નાનું એવું ફૂલ છે, મોટું હોય ને તો મોટું કાયદેસરનું દેખાય. હવે મોટું તો એ નીચે ક્યાંય છે નહીં. હવે એ તો બહુ ઉપર જવું પડે એમ છે, પણ ઉપર કાંઈ ચડાય એવું નથી. નીચે છે બટ હવે એના અંદર છે નહીં, તો તમને બતાવું. તો આવી રીતના કાંઈક હોય આના અંદર વચ્ચે. જો આ છે ને ઉપરથી પડે ને એટલે એ ખરી છે. હવે આમાં છે ઝીણું એવું છે, જો દેખાતું હોય તો આમાં બ્લર થઈ જાય. જો તો કોમેન્ટમાં હર હર મહાદેવ પહેલા લખી નાખો, કારણ કે મહાદેવના ભક્ત છે એટલે મહાદેવનું તો નામ પેલું લેવું પડે આપણે. તો મેં પણ આ પહેલી વાર ઝાડ જોયું એટલે મને એમ થયું કે તમને બતાવી દઉં, તો મેં તમને બતાવી દીધું છે. તો જરા કોમેન્ટ કરી દેજો અને આગળ મળીએ, કંઈક સારું હોય તો બતાવી, સારું ચાલો મળીએ. ફેમિલી એક જાણવા એવું છે આ ઝાડ વિશે કે આ ઝાડ એટલામાં મહુવામાં તો ક્યાંય છે નહીં, બટ મેં તો નથી જોયું. એક ભાઈબંધ છે એ કે મહુવામાં મેં પણ નથી જોયું, તો મહુવામાં તમે ક્યાંય જોયું હોય તો જરા કોમેન્ટ કરી દેજો, તો આપણે ત્યાં જઈશું. બટ અત્યારે તો મેં ખાલી આ ગાર્ડનમાં જ જોયું છે, મહુવાના અંદર આવેલું છે ને એ ગાર્ડનના અંદર જ છે શિવલિંગનું ઝાડ, જે મહાદેવની શિવલિંગ આવે ને એનું ઝાડ છે. તો હવે તો પેલા જઈએ આગળ, પછી મળીએ મહાદેવ. તો હવે ફાઇનલી જો ફોટા પાડી લીધા છે ને હવે જવું છે સીધું દુકાને, કારણ કે ઓલો આવીને ફોટો ઉપાડી લે એના કરતાં જઈ સીધા દુકાને. તો હરો હાલો દુકાને મળીએ, બાકી તો હર હર મહાદેવ, રાધે રાધે. એટલે ભાઈ ગાર્ડનમાં આવ્યા પણ અમને આ નહીં નવા ઝાડવા જોવા મળે છે, કાંઈ સમજાતું નથી ભાઈ આ શું છે, કંઈક જરા કોમેન્ટ કરો તો. આ કંઈક અલગ જ વસ્તુ છે, ગમે ત્યારે કાંઈક ને કાંઈક નવું. આ તો બધાને તો ખબર છે. આ જો આ ઝાડવું શેનું છે ને એ જરા કહી દે તો. તમે જે સમજો છો એ છે નહીં પાછું, આ છે કંઈક અલગ વસ્તુ, પણ આ તો હાવ કંઈક અલગ. સણોઠી નથી લાગતી ને કે નહીં? પણ સણોઠી આવી થોડી હોય ને તો વેલ નો હોય.
તો વેલ.
હા, સણોઠીનો તો વેલ હોય, પણ હવે આ તો કંઈક અલગ જ છે. આ ગાર્ડનમાં નહીં નવા ઝાડવા આમ અનોખા જ છે. આંબાના ઝાડમાં કેરી નથી આવી. આ આંબાનું ઝાડ છે.
કેરી પડી ગઈ ભાઈ, પાળો પડી ગયો.
ના ના, આ આંબો છે પણ આમાં છે ને કે કેરી આવી નથી. તો સારું હાલો હવે જાવું છે દુકાને પાછું, કારુના દુકાને જાવું જાવું કરીને નથી નવું જોવા મળે તો તમને બતાવવાનું મન થાય. તો હારું હાલો આગળ મળીએ મહાદેવ. સારું તો હવે હાલો હવે ઘર ભેગા થાય, એટલે ઘર ભેગા દુકાન ભેગા થાય. દાદા કંઈક શું કંઈક આ શું કરવા માંડ્યો સમજાતો નથી. તો સારું હાલો હવે બહાર જાય ને કંઈક ચા પીવાનું મન થયું હતું. તો હારું હાલો આગળ મળીએ મહાદેવ. તો જો ફાઇનલી હવે આપણે દુકાને આવી ગયા અને બહાર બેઠા છીએ, કારણ કે અંદર બહુ ગરમી થાય છે, તો બહાર બેઠા છીએ. બહાર ઘડીક વાર બેસીને પછી અંદર જઈએ તો મળીએ મહાદેવ. તો ફાઇનલી હવે જો ઘરે આવી ગયા છે, આખા દિવસનો ટાઈમ નીકળી ગયો ને. જો હા ભાઈ એવો હેરાન કરી દીધા છે ને. હાલે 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 રોકો, હાલે રોક, હાલ હાલ. કડવો થોડો છે, કડવા. તો ફાઇનલી બ્લોગને પૂરો કરે છે. બ્લોગ ગમે તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ મહાદેવ.